તો ગુડ મોર્નિંગ મિત્રો, જય સિયારામને, welcome to my new vlog. ને અત્યારે અત્યારમાં સવાર સવારમાં આપણે અત્યારે બેસી ગયા છીએ આપણા ધાબા ઉપર સોલારની નીચે. જો આ સોલાર છે ને અત્યારે હું નીચે બેઠો હું એનું કારણ છે, કારણ કે અત્યારે મસ્તીનો ઠંડો ઠંડો પવન આવે છે, એટલે અત્યારે આપણે અહીંયા બેસી ગયા છીએ. મિત્રો, વરસાદની સિઝન આવે બરાબર, અત્યારે જો કે ચોમાસું બેસી જ ગયું છે. અત્યારે અમારા ગામમાં લગભગ 3 કા 4 વખત વરસાદ આવી હોતી ગયા અને વરસાદ આવ્યો એટલે જોરદાર વરસાદ આવ્યા. અને વરસાદની સિઝન આવે એટલે એવી મસ્તીની હરિયાળી છવાઈ જાય ને આમ ચારે બાજુ કે તમને આમ જોવો ને એટલે આમ મન આમ પ્રફુલ્લિત થઈ જાય. અત્યારે જો મારા ફળિયામાં એક ઝાડવું છે કરણનું, જો આ ઝાડવું એવું મસ્તીનું લીલું છમ લાગે ને, ટૂંકમાં મેલ બેલ બધોય અંદર જે ધૂળ હોય એ બધી વહી ગયું હોય એટલે ધોવાઈ ગયું હોય ને આમ એવું મસ્તીનું લાગે ને. અત્યારે આમ ગામનો સીન જો ખાલી. આખું આમ ચોમાસું બેસે ને એટલે આમ મસ્તીનું થઈ જાય. મિત્રો, આપણે જવાનું છે અત્યારે ભાદર ડેમે અને પ્લાન બન્યો તો ભાદર ડેમે જવાનો. ઝાઝા ટાઈમથી હું પ્લાન બનાવતો હતો પણ જવાતું નહોતું. અત્યારે ચોમાસું છે તો ફાઇનલી આપણે હવે જાય ભાદર ડેમે. ને જો આપણી રામ પ્યારી છે ને એ અત્યારે તૈયાર છે, તો હાલો અત્યારે આપણે જાય ભાદર ડેમે. ચાલો. આપણી ગાડી થઈ ગઈ હતી થોડીક ભૂખી, તો આપણે એને પીવડાવી દીધું પેટ, તો શું કહેવાય ઘાસલેટ, થોડુંક એને ઠંડુ બંડુ એને પીવડાવવું પડે ને, આપણે પીએ તો પછી એને પીવડાવવું પડે.
એકદમ શાંત વાતાવરણ, કોઈ જાતનો ઘોંઘાટ નહીં, કોઈ જાતનો દેખાડો નહીં, મજા જ આવે વાતાવરણ. પછી અહીંયા એક મંદિર છે મસ્તીનું, મહાદેવનું મંદિર. આપણે એ મંદિર પણ જોવા જાવ. આપણે ફાઇનલી પહોંચી ગયા ભાદરડેમ. જો આવો છે કંઈક ભાદર ડેમનો નજારો. અત્યારે આપણે ટૂંકમાં રેલિંગ છે અહીંયા, એ રેલિંગમાંથી તમને જ બતાવું કે કેવી રીતનું છે બધું. હા, ચેક કરો, ભાદર ડેમનો નજારો ચેક કરો. આ પાટિયા છે આ ટૂંકમાં અહીંથી લઈને ત્યાં સુધી આ બધા પાટિયા, ટૂંકમાં આ 29 પાટિયા છે. મારા અંદાજે મને ખબર છે ત્યાં સુધી આપણા ગુજરાતનો આ બીજા નંબરનો ડેમ છે. આ ભાદરડેમ આપણા ગુજરાતનો બીજા નંબરનો ડેમ ગણાય છે, મોટામાં મોટો એમ. પછી હું એ મને બહુ જાજી ખબર નથી, લગભગ બીજા નંબરનો ડેમ છે, બહુ મોટો ડેમ છે. અત્યારે તો ખાલી આ પાટિયા જ છે એના, અને પહોળાઈમાં એ બહુ જ લાંબો છે ડેમ. ઓવરફ્લો થાય ત્યારે અહીંયા નહીં, ઉપરથી ઉપર ન જોવા દઈએ, ખાલી અહીંથી જ આમ નીચેથી. અને અહીંથી બધું પાણી આમ સીધું આમ રવાના થાય સીધું પોરબંદર. પોરબંદર જ પોરબંદર જાય. જો આ ભાઈ એમ કે પોરબંદર જાય.
જો મિત્રો, અમારે ગેટ બને એના દ્વારા ક્યાંથી જવું?
ગેટ અત્યારે બંધ અહીંથી આવ્યો ને, મારા વાલા અહીંથી અંદર કરે. બોલો મિત્રો, એને શું ખબર કે આ ગેટ બંધ છે. આઈ રહ્યો ગેટ ખુલ્લો.
અહીંથી ગયો બોલો, અહીંથી આ ખાંચા મારી અહીંયા ખુલ્લું હતું ત્યાંથી ગયો બોલો. નંગ જ ભેરા થયા બધા. તો મિત્રો ચેક કરો ભાદરડેમના ઉપરનો નજારો. હું તમને હે ને જો હું તમને દરિયો દેખાડું, ભાદરડેમ કેવડી મોટી, હજી તો ખાલી પડી છે, આવું કાંઈ નથી. હજી તો થોડો ઘણો જ પાણી આવ્યું, બહુ જાજુ પાણી આવ્યું નથી. પણ એ ખાલી એનો ચેક કરો કે એનો એરિયો કેવડો, કેવડી લાંબી. જો આ તમને એવું જ લાગશે કે આ દરિયો છે,
મજા નથી આવતા એટલું.
બસ ખાલી મોજા નથી આવતા એટલું જ આમાં છે ફેર, બાકી આ દરિયો એક જાતનો. આ 2xમાં 3x 4x 5 10x સુધીમાં હું વયો ગયો હું. જો તો ઝાંખું અત્યારે આવશે ભાઈ, 10xનો લેવલ. દરિયો જ લાગે, પ્યોર દરિયો. હજી તો કેટલી ખાલી પડી. જો આ એનું પાટિયું છે, ટૂંકમાં 6 ફૂટ મોટું પાટિયું આવવાનું, 6 ફૂટ ઊંચાઈમાં. મિત્રો અહીંયા ડેમ તો છે, પણ હાયરો હાયરે કાંઈ એક પ્રાચીન એક મંદિર છે મહાદેવનું. આપણે ત્યાં હોતે એના દર્શન કરવા જવું અને અહીંથી હું એમને તમને એ મહાદેવના મંદિરનું દેખાડું કે કેવી રીતનું છે મંદિર. જો આ છે એનું મંદિર મહાદેવનું, આ એ મંદિર છે, ત્યાં આપણે જવાનું છે હમણાં થોડીક વારમાં. અત્યારે થોડુંક અહીંયા હરીફરી લઈને પછી ત્યાં જાય. બહુ પ્રાચીન મંદિર છે અને ઝાડવાન બાળવાન હરિયાળીના બહુ મસ્ત મંદિર છે, એકદમ શાંત વાતાવરણ ત્યાં જઈને એટલે બહુ મજા આવે બેહવાની. અને બીજી વસ્તુ કે ત્યાં જે બાપુ હોય ને એ એનું જમવા હાટું, જમવાનું જમવા માટે ઠેઠ દૂર દૂરથી માણસો આવે અહીંયાનું. ટૂંકમાં એનું છે હું ખાલી સેવ ટમેટાનું શાક અને પરોઠા, પણ એ ખાવા હાટુથી ક્યાંય ને ક્યાંયથી માણસો અહીંયા આવે છે. ખાલી એક જ નહીં પણ મંદિર એવું પ્રાચીન છે ને એટલા મોટા. તો મિત્રો હવે ચેક કરો કેવડી ડેમ છે. જો આખે આખી ડેમ છે.
ઓહો, દરિયો જ લાગે એક. અત્યારે તો હજી ખાલી છે, પણ જ્યારે ભરાઈ જાય ને ત્યારે તમને એવું લાગે કે કાયદેસરનો દરિયો જ છે, બીજું કાંઈ નહીં. એક જ વસ્તુ ખાલી કે મોજા ન આવે ભાઈ, એટલો જ ફેર, બાકી તો દરિયો ને દરિયો, ચારે બાજુ નકરું પાણી પાણી. આ છે કાંઈક આ રીતનો ડેમ અમારો અહીંયા ભાદરડેમ, ટૂંકમાં ગોમટાની બાજુમાં જ છે અને લીલાખાની અંદર આવે આ ભાદરડેમ. અને ભાદર ડેમની જે વિશેષતા છે ને એ બધી જો અહીંયા લખેલી છે, હું તમને બતાવું. જો આ સ્ક્રીનશોટ લઈને તમે વાંચી લેજો, જે પ્રકારનું હોય ને એ પ્રકારનું, બરાબર છે. તો આપણે જવાના અહીં મંદિરે ડાયરેક્ટ. તમને મહાદેવનું મંદિરનું કીધું હતું ને, મંદિરનો એક તો બાપુના હાથની રસોઈ અને બાપુના હાથની ચા. અહીંયા આવી એટલે ચા ન પી એવું પછી બને જ નહીં, ચા પીવા ન જાય એનો ટૂંકમાં.
ફ્રી.
અને પાછો ફ્રી ચા ન હોય, ટૂંકમાં કાળો ચા હોય, કાવા જેવો ચા હોય. અને તમે શિયાળામાં પીવો ને એટલે તમારા શરીરમાં ગરમી ઉપડી જાય એવો ચા આવે. ઘણી વખત હું આવ્યો હું, પણ જ્યારે આવું ને ત્યારે હું એક વાતમાં વિચારમાં પડી જાઉં છું કે આ ઝાડવું શેનું છે. ક્યારેક થાય કે વડલો છે, ક્યારેક થાય કે કોઈ જાણે શેનું ઝાડવું છે. તમે જ મને કોમેન્ટ કરીને કહો કે આ ઝાડવું છે કેનું. જો આ એ ઝાડવું છે, હું તમને એના નજીકથી એના પાંદડાને હું દેખાડું કે તમને ખબર પડે કે શેનું છે ઝાડવું. આવી જાય હાથમાં, આવી જાય હાથમાં. હા, જો આ ટાઈપના આના પાંદડા છે, બરાબર. કેનું છે ઝાડવું એ મને જરાક કોમેન્ટ કરીને કહેજો, બરાબર છે. શું છે અને શું નહીં, કેનું ઝાડવું છે, જેનું હોય એનું પણ મને કોમેન્ટ કરજો.
જેનું એનું આમ ઠંડક
જો આ વાર આ ટાઈપનામાં કંઈક ગુંદા જેવું શું છે, પેપા પેપા જેવું હોતી આવે ઝાડવામાં,
આ ઝાડુ જેનું હોય એનું, બાકી ઠંડક ખારી મળે.
ઠંડક જોરદાર મળે છે. અને એનું થડે કેટલું જાડું હોય. કેટલા વર્ષ થયા હું આ ઝાડવાને જોઉં છું મિત્રો, કેટલા વર્ષ થયા. જ્યારે હું ત્યારે હું એ એક જ વિચારમાં પડી જાઉં કે ઝાડવું છે કેનું. વડલો હોય તો હાલો વડવાય હોય, વડલામાં પેપા આવે એવા પેપા હોતે છે આમાં જો એરિયા.
આ એક એક ડાયરે ડાયરે છે જો.
મિત્રો આ જો આ સામેથી એકદમ બધા ટૂંકમાં બધા નથી દેખાતા, આ મંદિર આડું આવી જાય છે. જો અહીંથી 29 29 પાટિયા અહીંથી પાણી આવે અને સીધે સીધું વયું જાય એમ પોરબંદર.
અને આમાં મોજા આવે જો.
અહીંયા મોજા આવે છે હો. જો જો મોજા શું કામ આવે? પવનના હિસાબે મોજા આવે, અમથા મોજા નથી આવતા મારો ભાઈ. અત્યારે પહોંચી ગયા છીએ મંદિરે અને મંદિરમાં ઝાડવાન બાળવાન જો અત્યારે એકદમ જોરદાર જંગલ જેવું લાગે અને કાંઈ ચેતવણી પણ આપેલી છે કે આ મંદિર પરિસરમાં મંદિર સામેના બગીચામાં સગાઈ અને લગ્ન પ્રસંગોના ફોટા પાડવાની તથા વિડીયો ઉતારવાની સખ્ત મનાઈ છે. તો આપણે કે વિડીયો લગ્ન પ્રસંગનો તો ઉતારતા નથી. તથા મેન વસ્તુ આ એ તમને અહીંથી નહીં દેખાય, આ અહીંયા હું તમને બતાવું. આ મંદિર પરિસરમાં બગીચામાં યુવક યુવતીઓ એકાંતમાં બેસવું નહીં, દર્શન કરીને નીકળી જવું. ક્યાં છે? અરે વાહ, અહીંથી ટૂંકમાં ઓલો ભાદરડેમ ઓવરફ્લો થાય ને એટલે અહીંથી જ ડાયરેક્ટ બધું જાય ને અંદર જે સીન એવી હોય, સીન એવો હોય ને, સીન એવો હોય ને કે આ ટૂંકમાં ઓવરફ્લો થાય ને મંદિર, એટલે બાપુ અંદર હોય ને એટલે બાપુને અંદર ને અંદર રહેવાનું, નીકળી ન કે કાંઈ નહીં, કારણ કે આ ચારે બાજુથી મંદિરમાંથી મંદિરની ચારે બાજુથી પાણી જતું હોય એટલે બાપુ નીકળી ન કે ટૂંકમાં એક આઇલેન્ડ ટાઈપ તમે સમજી શકો એમ, અને એક આઇલેન્ડ ટાઈપ સમજી શકો એ ટાઈપનું આ મંદિર બનાવ્યું છે.
એક આઈલેન્ડ હે,
અને મંદિર એટલે એક નંબર મંદિર છે. અહીંયા આવો ને એટલે શાંતિનો એવો અનુભવ થાય ને કે બહુ મજા આવે. જો આ ટાઈપનું છે કંઈક, ચારે બાજુ લીલી છમ વનરાયું જેવું લાગે, તમને એવું લાગે કે જંગલમાં આવી ગયા છે.
ખાલી પક્ષીનો અવાજ આવશે.
હા, તો મિત્રો આ છે કંઈક મંદિરનું સીન. અંદર આવતાની સાથે જ આપણે ડાબી સાઈડ આવશે હનુમાન દાદા અને જમણી સાઈડ છે આપણું મંદિર. અને મંદિર છે આપણે ગાંગલેશ્વર મહાદેવનું મંદિર. તમને મહાદેવના હું દર્શન કરાવું. એ કેવડો મોટી નાગની કાસલી. હા, બબ્બે હજી એક અહીંયા હે અને એક અહીંયા. આ ટાઈપનું કંઈક મંદિર છે. અને મસ્તીની એક આપણે નોંધ આપે નાગની, ઝેરી નાગ, કેવા કેવા ઝેરી નાગ છે એ આમાં બધું દર્શાવેલું છે. તો આ છે આ મંદિરના મહંત હનુમાનદાસ બાપુ, ભાદરડેમ લીલાખા. એના નંબર પણ નીચે છે, બરાબર. જ્યારે તમારે અહીંયા આવવું હોય ને ટૂંકમાં ઓલું મેં તમને પહેલાં કીધું કે જમવાનું વ્યવસ્થા બધી બાપુ રાખે છે, તો એને ફોન કરીને આવવું.
તમને એનો બગીચો બતાવું. વેલ મેન્ટેન બગીચો કહેવાય ને આખા આપણા એનો, એ બગીચો અહીંનો છે. જો આ ટાઈપનો કંઈક બગીચો છે, બાપુએ ખુદે એકલાએ એના હાથેથી બનાવેલો છે અને લખેલું પણ છે, ખબરદાર ફૂલ છોડને અડશો નહીં. આ બગીચો એવો હોય ને કે તમારે, મને એવું લાગે કે આ પાણી કે એવું કાંઈ પાવાની જરૂર નથી, કારણ કે બાજુમાં છે ભાદરડેમ, પૂરેપૂરું પાણી મળી રહે એવું. બરાબર છે. બાપુએ કાંઈ ઓલો કાવો કે કંઈ બનાવ્યું નથી. બાપુ અત્યારે આરામમાં છે, એટલે આપણે કાવો તો આ વખતે મળ્યો નથી, પણ જ્યારે આવું ને ત્યારે કાવો લગભગ અહીંયા હોય જ. અને કાવો પીધા વિના હું જવાનો નથી. પણ પહેલી વખત એવું બને છે કે હું અહીંથી કાવો પીધા વિના જઈશ. મિત્રો, હજી તો હું કહું જ છું કે મારે કાવો પીવો, ત્યાં આપણા બાપા બેઠા, એ બાપા તરત મને કીધું ભાઈ તમારે કાવો પીવો હોય તો હું તમને કાવો પણ બનાવી દઉં. તો ભાઈ ધન્યવાદ તમારો.
આવો જ પડે ને યાર.
તો આપણે અત્યારે બાપુનો સ્પેશિયલ જે ઓલો કાવો વખણાય છે ને, એ કાવો આપણે પીવું અત્યારે, અને પછી પાછા જવું ભાદર ડેમને નીચે જ્યાં પાટિયું છે ને, ત્યાં પાટિયા પાસે જઈને તમને ન્યાના સીન દેખાડું. મિત્રો, આ છે જો ગાંગલેશ્વર મહાદેવનો ફેમસ કાવો, પ્રસાદી ટૂંકમાં કહેવાય આને. મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ મંદિરનું ટૂંકમાં પાછળનો ભાગ છે. આ છે મંદિરનો પાછળનો ભાગ અને એક્ઝેક્ટ એની પાછળ જો આ ભાદરડેમ છે, ડેમના ટૂંકમાં પાટિયા છે હવે અને વચમાં અમે છીએ.
અને વચમાં છે.
અચ્છા.
ઘર ભેગું થાને ભાઈ.
આ બધાય પાટિયા ભાદર ડેમના. અત્યારે તમે અહીંથી જોઈ શકો કે 29 29 પાટિયા અહીંથી દેખાય.
ગણવા જ
ઘણું હોય તો ગણી લ્યો, હરવે હરવે વિડીયો હાલે છે, જોઈ લ્યો.
અહીંથી કુદાકો માર્યો તો મજા આવે એવું.
અને અહીંયા થોડાક ભાઈઓ આપણા નાઈ છે. અહીંયા ટૂંકમાં ઊંડું છે નહીં એટલું બધું છે. આ રહ્યું ને જો આ ભાગ સિસરો છે આવું અત્યારે, કારણ કે ઉપરથી પાણી આવતું નથી ને એટલે આ ભાગ સિસરો છે. બાકી બહુ પાણી આવે ને એટલે અહીંયા કોઈ રહી ન શકે એવી રીતનું હોય છે. પણ અત્યારે અમે રખડી વિચાર કરી નાય કે ન નાય. હવે હું ભાઈ નવું હે ના પડે, કપડાં નથી એમ કે ભાઈ, તો એ તો એને પહેર લેવાય, એમાં કંઈ ન હોય.
કપડા નથી.
એક ભાઈ મળ્યા છે અને એ એના માછીમારની ઓલી જે આવે ને જાળી, એ જાળી કેવી રીતે ફેંકે ને એ આપણે દેખાડશે. એટલે અત્યારે જો એની જ તૈયારી કરે છે, તો આપણે એ જોવું કે કેવી રીતે ફેંકે.
હાલ. હાલ, કેવી રીતે ફેલાઈ ગઈ છે. આમાં માછલી આવતા કેટલી વાર લાગે પકડાતા? એવું છે મિત્રો. આ તો આપણું ભાદરડેમ ને ગાંગલેશ્વર મહાદેવ મંદિરનો તમને સીન દેખાડ્યો મેં. કેવા લાગ્યા સીન, કેવો લાગ્યું મંદિર ને કેવો લાગ્યું ભાદરડેમ એ મને જણાવજો. મિત્રો, આપણે પહોંચી ગયા એ પાછા ઘરે અને આપણે આપણા ભાઈને કહી દેવા કે તું રવાના થઈ જા, આવો રવાના થઈ જા પાછો. હાલો ભાઈ, Bye bye bye.
Bye guys.
અને હવે આપણે જાય પાછા આપણા ઘરે. હા, પહોંચી ગયા એ પાછા આપણા ઘરે. આ વિડીયોના અહીંયા જ આપણે એન્ડ કરી નાખી. લાંબો વિડીયો થઈ ગયો છે બહુ જાજો, કારણ કે આપણે બહુ જાજો લાંબો વિડીયો કરવો નથી, આમાં સ્ટોરેજ બહુ જાજુ છે નહીં, બરાબર. તો કેવો લાગ્યો આ વિડીયો જણાવજો અને સબસ્ક્રાઈબ ન કરી હોય ચેનલ તો સબસ્ક્રાઈબ કરી લેજો. તમે શું કરો છો યાર, આટલો બધો તમે મારા વિડીયો તમે જોવો હો, તમને મારા વિડીયો ગમે છે હો તો એ લાઈક કરો હો, પણ સબસ્ક્રાઈબ નથી કરતા યાર. સબસ્ક્રાઈબ કરી નાખો યાર.